હેલો મિત્રો, જય દ્વારકાધીશ બધાને, કેમ છો બધાય? તો સ્વાગત છે તમારો આપણા એક નવા વ્લોગમાં. તો ભાઈ આજે આપણે આ વ્લોગમાં કરવાના છે થોડાક મગના પર બાકી હતા કાલે એકાદ જેવો પર. કાલે રૂંઢકના આવ્યા હતા તો 10 પર છે ને એક પર રહી ગયો, તો સાંજનું મોડું થતું હતું એટલે અત્યારે પાછા આવી ગયા છે મસ્ત મજાની વહેલી સવારમાં. આ જોઈ શકો તમે, અત્યારે 7:30 જેવો ટાઈમ થયો છે અને ભાઈ ઝાકર જોઈ શકો તમે. હજી તો ભાઈ ઓછી થઈ ગઈ. સવારે આપણે ભાઈ 6 વાગે ઉઠ્યા છે, કાંઈ એટલે કાંઈ નહોતું દેખાતું. અત્યારે તો હજી ઓછી થઈ ગઈ જાજી. તો હું ને ભાઈ બે આવી ગયા છે અત્યારે ભર કરવા, અને ઝાકર ઉડે એટલે ચકડી પણ આજ આવવાની છે. હજી થોડા ઘણા મગ બાકી છે, આ પર જોઈ શકો છો તમે, એ કાઢવાના છે. તો છેલ્લા પહેલાં મગ છે, હવે એ કાઢી લઈ, પછી મગને બધું કામ થાય પૂરું. તો ચાલો હું કરી લઉં ભર, પછી મળું તમને આગળ. વ્લોગમાં બન્યા રહેજો. તો ભાઈ એટલાક પાથરા પડ્યા છે, એક દોઢ પર જેવા, એના પર કરવાના છે. તો કરી દઈએ ભાઈ બે ભાઈ ઉપર. અને મસ્ત મજાનો પહેલાં જ ભાઈ માવો બનાવી લે, કારણ કે એના વગર તો કંઈ થાય નહીં. કાંટો ચડે પછી કંઈક થાય સવાર સવારમાં. તો કાંઈ વાંધો નહીં, ચાલો માવો બનાવી લઉં પછી કામ ચાલુ. ફાઇનલ ભાઈ આપણે એક પર કરી લીધો છે અને એક પર બાકી રાખી દીધો, કારણ કે ભાઈ એ ઝાકર આવે તો બહુ, મેં આગળ કીધું એમ કે બહુ ઝાકર આવી હતી. તો પથરા થઈ જશે ભાઈ, હાવ પોચા રોજ. આ જોઈ શકો છો તમે, એક પર કરી દીધો ને એક રાખી દીધો, કારણ કે ભાઈ ચકડીમાં પાછો નીકળશે નહીં તો કાંઈ થાય. અને આમ જો તો તમે કેટલા નવક પર છે ભાઈ, નીકળી જાય ત્યાં તો આપણો એક પરા થઈ જાય. બે ભાઈ પાછા આવીશું, એક પર કરી જાય હું, કંઈ વાર નહીં લાગે, સકડે હાલતી હતા. તો ચાલો હવે નીકળીએ ઘરે અને મળીએ પછી આગળ સકડે આવે ત્યારે. તો વિડીયોમાં બન્યા રહેજો. FINALLY ભાઈ આપણે ચકડે આવી ગઈ છે અને ભર કાઢવાનું કામ પણ ચાલુ કરી દીધું છે. પપ્પા ભરવાળા છે, આપણે હજુ એક ભર બાકી છે, એ કરવા જવાનું છે આગળ. તો મસ્ત મજાની ભાઈ ચકડી ચાલુ થઈ ગઈ છે. તો ભાઈ પાછળ આપણે ચકડી ચાલુ થઈ ગઈ છે, વાત જોઈ શકો છો તમે. અને આપણે નીકળી ગયા છે, જે એક ભર બાકી હતો સવારમાં એ કરવા. અને પપ્પા એ ભરવાળા છે, જોઈ શકો, તમને બતાવી દઉં થોડુંક. આપણે આની કોરા ખાંચામાં એક ભર બાકી હતી, કરી નાખીએ એટલે એક કામ પતે આપણું. હા, જોઈ શકો છો તમે ભાઈ, પપ્પા ભર લઈને નીકળી ગયા. અને ભાઈ ભર બહુ જાળવી જાળવીને લેવા પડે, કારણ કે વાત તમે જોઈ શકો છો ટ્રેક્ટર પાસે કરતો ભર પડી ગયો, કારણ કે ભર થઈ ગયા છે ભાઈ આપણાથી મોટા અને ચીપિયા થોડાક નાના પડે અને કાલના તાજા ભર છે ભાઈ, તો નિરાંતે નિરાંતે લઈ જવું પડે. તો કાંઈ વાંધો નહીં, હાલો મિત્રો આપણે કરી લઈએ ભર, એક બાકી છે. તો ભાઈ ભર આપણે બાકી હતો એ થઈ ગયો છે અને અત્યારે આપણે પાછા ભરને ટેકો કરીને ટ્રેક્ટર ભેગા આવેલા જાય, કારણ કે મેં તમને આગળ કીધું એમ ભાઈ તાજા ભર છે એટલે પડી જાય, ટેકો કર્યા જાય ને વયા જાય. હવે છેલ્લો લાસ્ટ ભર છે હવે આપણો, રાય કપડીને જવા દઈએ, એની ભરતું આપતા હોય એમ. તો લઈ આવીએ છેલ્લો ભર. અને બાકી હજી ભાઈ બે ભરતી પડી ગયા છે, એ ભેગા કરવાના છે. તો આ ભર લઈને પછી ભેગા કરી લઈએ. તો હાલો, કેમ આપણો ભરત લાલ માકડો. આપણે તમને એની ભાઈ સનરૂફ બતાવો, સનરૂફ એ ફોર વ્હીલ ગાડીમાં આવે ને, આપણે ટ્રેક્ટરમાં ફિટ કરાવી એટલે બતાવું તમને. ભર બર લઈને કમ્પ્લીટ. ભાઈ હવે થોડુંક એવું કાંધું છે, ભર તો આખા નીકળી ગયા હે, જોઈ શકો છો તમે. થોડુંક કાંધું છે નીકળી જાય એટલે પૂરું મગનું કામ આપણું.